નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ તો અરવલ્લી જિલ્લાના પ્રવાસીઓ માટે રાજ્ય સરકારે મોડાસાથી રણુજાની નવીન બસની શરૂઆત કરી છે. ગુજરાતમાંથી રણુજા ડાયરેક્ટ બસ જતી રાજ્યની પ્રથમ આ એસટી બસ સેવા છે, જેનો લાભ અરવલ્લી, સાબરકાંઠા સહિતના વિવિધ જિલ્લાના યાત્રુઓને મળશે. અને મોડાસા એસટી બસ સ્ટેશનથી રણુજા રામદેવરાની નવી બસને રાજ્ય કક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે લીલી ઝંડી બતાવી શરૂઆત કરાવી હતી. ઘણા વર્ષોથી રણુજા બસ શરૂઆત કરવાની માંગ હતી, જે બાબતે મુસાફરોની વાતને સરકાર સુધી પહોંચાડતા આ રૂટની શરૂ આ બસ શરૂ કરવામાં આવી છે.
આજે મોડાસાથી રામદેવરા સીધી બસ ગુજરાતની અંદર પહેલીવાર આ બસ શરૂ થઈ રહી છે. આમ તો આ વિસ્તારના જે ભાવિક ભક્તો છે એમની ઘણા વર્ષોથી આ માગણી હતી, પરંતુ આપણી ગુજરાતની રાજ્ય સરકાર અત્યારે પ્રવાસન ધામો ઉપર બહુ જ મહત્ત્વ આપી રહી છે સરકાર અમારી, અને એના અનુસંધાનમાં અમારા જે મંત્રી છે, વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ, એ એ પણ ખૂબ ઉત્સાહી છે અને ઘણા બધા ધાર્મિક સ્થળો પર મેં આ રીતે બસો ચાલુ કરી છે. પણ વિશેષ કરીને વારંવાર હર્ષભાઈને, મંત્રીશ્રીને મેં વાત કરી કે ભાઈ, અમારા વિસ્તારના લોકોની આ એક બહુ માગણી છે અને તમે જલ્દીમાં જલ્દી એમને સંતોષ સંતોષ આપો એમ. તો એના ભાગરૂપે આજે મારા જિલ્લાના, તાલુકાના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમની હાજરીમાં આજે અમે આ લીલી ઝંડી હવે આપવા જઈ રહ્યા છીએ.